આ તહેવાર નથી, આને જીવડા પડશે, મરવા તારે દીકરીને આયુ લાગશે, ક્યાંય સારું નહીં થાય.
આ ઘટના એવી બની છે કે rajkot આખામાં કારો ડાઘ લાગી ગયો છે.
જામનગરમાં ટાઈમો ટાઈમ પતી જાય બધું, ન્યાય સમૂહ અમારે થાય છે જામનગરમાં, બરોબર ને? ખાધા પીધા વગર કોઈ ગયા નહીં હોય, ના ગમે એ આવ્યા છે ગમે ત્યાંના.
છોકરા અને છોકરી બંને પાસેથી 15-15 હજાર રૂપિયા લેવામાં આવેલ છે.
મારા મમ્મી પપ્પા નથી, અમે મજૂરી કરીને પૈસા ભર્યા છે અને તોય કઈ સુવિધા નથી. અમે કાલ રાતના હેરાન થઈએ છીએ.
બસ આવીને બસ જો આ મંડપ દેખાય છે એ જ છે, બાકી મંડપ સિવાય કઈ વ્યવસ્થા છે જ નહીં. નથી પાણીની વ્યવસ્થા, નથી કાંઈ.
શું આના કરતા એની જનતાએ પાણા જેલમાં હોત ને તોય સારું હતું કે આવા નફટ અને નાલાયકનો સમાજને બરબાદ કરી નાખ્યું છે અમારી સમાજમાં નામ.
પૈસા ખાઈ ગયા ને પૈસા લઈને વૈયા ગયા ને એને અમને કોઈ સાથ નથી આપ્યો અમને.
હવે અમે ન્યાય માંગવા માંગીએ છીએ કે અમારો હવે કઈ ન્યાય થવો જોઈએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી કઈ કરવામાં આવશે નહીં.
દીકરીઓ આંસુડા પાડતી પાડતી જાતી હતી તો એને પોલીસે રાજી કરી દીધી. રાજકોટની પોલીસને ખૂબ ખૂબ અભિનંદન કે અમારો પ્રસંગ રાજી ખુશીથી પૂર્ણ કરી દીધો.
આજે rajkot શહેરના રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન હતું, જેના આયોજકો છે એ આજે કોઈ પણ પ્રકારનું આયોજન કર્યા વગર ફોન સ્વિચ ઓફ કરી અને જતા રહેલ હોય અને જે વરપક્ષ અને કન્યા પક્ષ છે તેમના પરિવારજનો સાથે તેઓ આજે જે લગ્નનું સ્થળ હતું ત્યાં હાજર આવ્યા તો ત્યાં કોઈ હાજર મળેલ નહોતું, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી નથી. તો જેની તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવેલી હતી અને પોલીસ દ્વારા સ્થળ ઉપર પહોંચી અને લગ્નની તમામ વ્યવસ્થા કરી, જવાબદારી સંપૂર્ણ ઉપાડી અને લગ્નની તમામ વિધિઓ શાંતિપૂર્ણ સમાપ્ત કરાવવામાં આવેલી છે. સાથે સાથે જે પણ દીકરીઓ છે ત્યાં 6 લગ્ન કરવામાં આવેલા હતા, એ બધા માટે કરિયાવરનું પણ પોલીસ દ્વારા સામાજિક સંસ્થાઓની મદદથી વ્યવસ્થા કરવામાં આવેલી હતી. સાથે આ જ રીતે સંસ્થાઓ અને દાતાઓની મદદથી જમણવારનું પણ આયોજન કરવામાં આવેલું હતું. અને આ જે બનાવ છે એમાં એક પરિવાર જે દીકરીના લગ્ન હતા તેના પિતાની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં છેતરપિંડી અને ગુનાહિત કાવતરાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આના જે આરોપીઓ છે ચંદ્રેશ છાત્રોલા, દિલીપ પ્રવીણભાઈ ગોહિલ, દીપક હિરાણી, હાર્દિક શિશાગિયા, મનીષ વિઠલાપુરા અને દિલીપ વરસંડા. અને આ ઉપરાંત જે પણ આની સાથે સંકળાયેલા છે એ તમામને તપાસ આગળ ચાલુ અમારી તપાસ છે, એમાં જેના પણ નામ ખુલે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, અત્યારે કેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવી છે? શું
હાલ 3 આરોપીઓની અટકાયત કરવામાં આવેલી છે. એમાં દીપક હિરાણી, દિલીપ ગોહેલ અને મનીષ વિઠલાપરા, આ 3 આરોપીઓની હાલ અટકાયત કરવામાં આવેલી છે. અન્ય આરોપીઓ માટે અમારી ટીમ કાર્યરત છે.
પ્રાથમિક શું તપાસમાં સામે આવ્યું છે? કેટલા રૂપિયા લેતા દેતા હતા?
અત્યારે જે સામે આવેલું છે એ પ્રમાણે આ વરપક્ષ અને કન્યા પક્ષ બંને પાસેથી 15-15 હજાર રૂપિયા લેવામાં આવતા હતા. સાથે જે લોકો 50થી વધારે વ્યક્તિઓને લગ્નમાં લઈ આવવાના હોય એમની પાસેથી પર પર્સન 100 રૂપિયા લેવામાં આવેલા હતા. એ રીતે એમને પાસીસ આપવામાં આવેલા હતા, જે 50થી વધારે લોકો આવવાના હોય એના માટે. આ રીતે એમણે મિનિમમ 15,000થી લઈ અને વધારે જેટલા પણ જે જે વ્યક્તિઓ, જે માણસો લાવવાના હોય એ મુજબ એમની પાસેથી પૈસા લીધેલા હતા. અને આ ઉપરાંત એમણે આ લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે એવી વિગતો ધ્યાનમાં આવેલી છે. બાકીની અમારી તપાસ ચાલુ છે, જે વધુ વિગત મળે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
મુખ્ય આરોપી.
હાલ જે આરોપી દાખલ થવાની બાબત છે એ અમારા ધ્યાન પર પણ આવેલી છે, અમારા દ્વારા ખરાઈ પણ કરવામાં આવેલી છે. અને એ જે આરોપી છે ચંદ્રેશ છાત્રોલા, એ હાલ હજી અમારી પકડમાં આવેલ નથી, એના માટે અમારી ટીમ કાર્યરત છે. આ આરોપીઓની પૂછપરછ બાદ ખબર પડશે કે એમણે આ પ્રકારની છેતરપિંડી કયા કારણસર કરેલી છે. અને પ્રાથમિક જે જાણવા મળેલ છે એ પ્રમાણે 2023માં પણ આ પ્રકારનું એમણે કરેલું હતું અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલાનું ધ્યાન પર આવેલ છે. પણ આ બધી જ વિગતો હજુ મેળવવા પર ચાલુ છે.